પોરબંદર ખાતે યોજાયેલ એન્ડ્યોરન્સ સ્ટેટ સ્કેટિંગ ચેમ્પિયનશિપમાં ભાવનગરના બાળકો ઝળક્યા. પોરબંદર ખાતે એન્ડ્યોરન્સ સ્ટેટ સ્કેટિંગ ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં લાયન્સ સ્કેટિંગ ક્લબ અને ગણેશ ક્રીડા મંડળના ભાવનગરના એકત્રીસ બાળકોએ ભાગ લીધો હતો, જેમને કોચિંગ કરવા માટે પ્રવીણભાઈ અંધારિયા કોચિંગ આપ્યું હતું. આ બાળકો ભાવનગરના ઝળક્યા હતા અને સૌથી વધુ ટ્રોફી લાવતા ભાવનગરનું નામ રોશન કર્યું હતું.
નીચે અહીંયા ધ્યાન રાખ બેટા.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ, મોતીબાગ, ભાવનગર. તારીખ સત્યાવીસ એપ્રિલના રોજ અ, પોરબંદર ખાતે એન્ડ્યોરન્સ સ્કેટિંગ સ્ટેટ કોમ્પિટિશનનું આયોજન થઈ ગયેલું, જેમાં અમારી ભાવનગરના લાયન સ્કેટિંગ ક્લબના ટોટલ એકત્રીસ બાળકોએ ભાગ લઈ અને સૌથી વધારે મેડલ, સ્ટેટ લેવલના સૌથી વધારે મેડલ પ્રાપ્ત કરી અને ભાવેણાનું નામ રોશન કરેલું, જેમાં રાજકોટ, સુરત, પોરબંદર, ભાવનગર, નડિયાદ, આણંદ વગેરે જિલ્લાઓના બાળકોએ આ કોમ્પિટિશનમાં ભાગ લીધેલો. અને સમર કેમ્પ અત્યારે ચાલુ છે અ, અને બાળકો અત્યારે અને વાલીઓ અ, આ બાળકો પાછળ એટલું ધ્યાન આપે છે, મહેનત કરે છે અને આ બાળકો અ, આગળ પ્રગતિ કરે એવી મારી શુભકામના.